એટલે આપણે પહેલો મુદ્દો શું સમજતા હતા? મારામાં સુધારો જરૂરી છે અને શક્ય છે. હવે સુધારાથી કેટલો ફેર પડે છે? એક બહુ જ સરસ પુસ્તક મેં કોરોના ટાઈમ્સમાં વાંચ્યું, એવરી મેન્સ મિશન. એક લેડી ઓથર છે રેબેકા બિયર્ડ, એને લખ્યું છે. એ પોતે સાયકાટ્રિસ્ટ છે, એ પોતે એ લેડી સોશિયલ કાઉન્સેલિંગ કરે છે. એમણે પોતાના જ અનુભવ એક લખ્યો છે આ પુસ્તકમાં કે કોઈ 45-50 વર્ષની એક લેડી મારી પાસે કાઉન્સેલિંગમાં આવી. રેબેકા બિયર્ડ લખે છે કે after my talk, after the seminar, the lady from the audience, she approached me and she said કે "I want to meet you personally." એટલે રેબેકા બિયર્ડે કીધું, કાલે સવારે તમે 10 વાગે ઓફિસમાં આવો. અપોઇન્ટમેન્ટ આપી. એટલે બીજે 10 વાગે આ લેડી અમને મળવા માટે ગયા. આ લેડીએ રેબેકા બિયર્ડને કહ્યું કે મને છે ને ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે છે. એટલે અમને પૂછ્યું કેમ? એટલે બધી એમણે વાત કરી કે ઘરે મને મારું કન્સિડરેશન બરોબર નથી, હું ઘરમાં મેઇન બ્રેડ વિનર છું તો મને જોઈએ એવું રિસ્પેક્ટ નથી મળતું, મારો એટીટ્યુડ અમુક સચવાતો નથી, બધા મને બધાની સાથે જ જેવા જ ગણે છે, ઓફિસમાં હું સીઈઓ છું એટલે કમાન્ડિંગ પોઝિશનમાં છું, હું કહું એ થાય, મને લોકો રિસ્પેક્ટ આપે, સામેથી ગુડ મોર્નિંગ કે, એટલે ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે છે. ઘણાને આવું હોય છે, એના જુદા જુદા કારણો હોય, પણ ઘર કરતા ઓફિસમાં વધારે મજા આવે. અરે વાઇસે વર્સા હોય છે. આપણે ઘરેથી સવારે 9 વાગે નીકળે એટલે પાછળ ઘરે બધા બહુ રાજી થાય, કાંઈ 6 વાગ્યા સુધી ચિંતા નહીં એમ. 9 વાગે ઘરેથી નીકળે એટલે ઘરમાં બધા રાજી કે હવે સાંજે 6 વાગ્યા સુધી, એક્ઝેક્ટ શબ્દ બોલો, શાંતિ. પાછી એ તો સારો શબ્દ, તો શું કે 6 વાગ્યા સુધી માથાકૂટ. અચ્છા, ખબર છે એક્ઝેક્ટ. હા, જસ્ટ અ લાઇટર મોમેન્ટ છે, આ તો આનંદ માટેની વાત છે. પછી રેબેકા બિયર્ડે બહુ એમની સાથે ડિટેલમાં ચર્ચા કરી અને પછી ખબર પડી કે આ વ્યક્તિને ઘરના ફેમિલી મેમ્બર્સ પાસેથી અપેક્ષા ઘણી બધી છે કે હું મેઇન બ્રેડ વિનર છું તો ઘરમાં હું જઉં ત્યારે મને રિસ્પેક્ટફુલી બધાએ સ્માઇલ આપવી જોઈએ, હું ઓપિનિયન આપું એ કન્સિડર કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ કે સમરમાં આપણે ક્યાં જવું છે ટૂરમાં, તો હું જે સજેસ્ટ કરું સ્થાન એ બધાએ સ્વીકારવું જોઈએ. આવી અંદર અંદર ઈચ્છા રહે છે. બહુ જ સરસ સલાહ એમણે આપી. કામ પુસ્તકનું નામ જ સરસ છે, એવરી મેન્સ મિશન. બધાનું આ મિશન તો છે જ. સો એમને સલાહ આપી કે પહેલા તમે એ ભૂલી જાઓ કે you are the principal happiness giver in the house. તમે પ્રિન્સિપલ બ્રેડ વિનર છો પણ પ્રિન્સિપલ હેપીનેસ ગીવર નથી. કેમ? તમારા ઘરમાં એક નાનું 1.5 વર્ષનું નાનું બાળક, એની ઇનોસન્ટ સ્માઇલમાં પણ ઘરમાં હેપીનેસ ફેલાવવાની તમારા પૈસા જેટલી જ તાકાત છે.
એટલે you may be a principal bread winner of your house, you are not the principal happiness maker of your house. એટલે તમારો ઈગો ઓછો થઈ જાય. ખ્યાલ આવે what I am talking? આ વાત કરી એમને કહ્યું કે તમે અપેક્ષા મૂકી દો, તમે ફેમિલી એટલે કે તમારા ઘરની અંદર એન્ટર થાવ છો એટલે બધા ઇક્વલ છે. 1.5 વર્ષનું બાળક, તમે 45 વર્ષના મુખ્ય કમાતી વ્યક્તિ અને તમારા 70, 80, 90 વર્ષના વૃદ્ધ માતા કે પિતા, ત્રણેય સરખા છો. કે ઘરમાં હેપીનેસ માટે ત્રણેયનો રોલ સરખો છે. એટલે આ લેડીને એમ થયું કે it's right. એટલે આ લેડી જે કાઉન્સેલિંગ માટે ગયા તેણે પોતાનો એટીટ્યુડ ચેન્જ કર્યો. She tried to adjust herself more in the family. After 6 months, she came back to the author and said, "This is a perfect advice. Now I love my family and home more than my office." તો ચેન્જ ક્યાં કરવાનો આવ્યો? પોતાનામાં ચેન્જ. એટલે આજે રાત્રે આજે લેસન આપું છું. અમે રજા છે આજે, બીજું કંઈ કામ છે નહીં. અને આપણે અત્યારે ક્લાસ ચાલે છે, એટલે હું અત્યારે ટીચિંગના રોલમાં છું ને તમે સ્ટુડન્ટના રોલમાં છો, એટલે હું એક હોમવર્ક આપું છું તમને. આજે રાત્રે before you go to bed, sit down quietly with a piece of paper and pen and at least write one positive change that you need to make in yourself so that you better fit your ecosystem. એક ચેન્જ બધાએ લખીને સુવાનું, મારામાં આટલો ફેરફાર મારે કરવાનો છે. ટૂંકમાં મારામાં આટલું ઘટે છે, ઉમેરવાનું છે. એ લખતા લખતા તમને બહુ તકલીફ પડશે, ધ્યાન રાખજો, બહુ તકલીફ પડશે, કારણ કે તરત સૂઝવા મળશે, મારે શું ફેરફાર કરવાનો, હું તો ઓકે છું. એટલે આપણે અહીંયા થિંક ડિફરન્ટની વાત કરીએ છીએ. એટલે that is think different. અને when you think different, you become a different person. જો આ lady, she became a different person. She started enjoying her family, became a different person. બોલિવૂડના એક બહુ જ સારા ડિરેક્ટર છે અરવિંદ બબ્બલ. ઘણી બધી સિરિયલ્સ અને ઓટીટી પ્લેટફોર્મ્સ ઉપર એ ઘણું બધું એમનું આવે છે. ફિલ્મ્સ પણ ડાયરેક્ટ કરી છે. 2016માં અમારા બીએપીએસના સંતો એમને મળ્યા અને અમારે એક વ્યસન મુક્તિ ઉપર ફિલ્મ બનાવી હતી. 2016માં સુરતમાં પ્રમુખ સ્વામી મહારાજનો 10 દિવસનો જન્મ જયંતિ મહોત્સવ હતો. એ નિમિત્તે એક પેવેલિયન, અમારે part of the whole festival ground, એક પેવેલિયનમાં વ્યસન મુક્તિની ફિલ્મ બનાવી હતી, જેથી લોકોને જોઈને પ્રેરણા મળે અને વ્યસન છોડે. એ ફિલ્મ અમારી ઈચ્છા હતી કે અરવિંદ બબલ ડિરેક્ટ કરે.
કેરેક્ટર પણ એ બધા શોધી લે એક્ટર્સ. એટલે અમારા સંતો એમને એપ્રોચ કર્યો. સંતો સાથે વાર્તાલાપ દરમિયાન પણ સિગરેટ તો ચાલુ જ હતી એમની, કારણ કે he was a chain smoker. એમના જ કહેવા પ્રમાણે, એમના જ શબ્દોમાં, એ રોજની 70થી 80 સિગરેટ પીવે રોજની. ચેઇન એટલે લિટરલી ચેઇન સ્મોકર, કે નવી સિગરેટ માટે એટલે મેચ બોક્સ સવારે એક જ વાર વાપરવાનું, ખબર પડી? પછી એક જ સિગરેટમાંથી બીજી સિગરેટ ચાલુ થઈ જાય. એને રિયલ ચેઇન સ્મોકર કહેવાય, literally to the meaning of the word. એમનો એક પ્રસંગ અરવિંદ બબ્બલનો, એ ત્યાં પોલેન્ડમાં એમને એક શૂટિંગ હતું, એટલે મુંબઈથી એ નીકળ્યા. એટલે એના સેક્રેટરીને પૂછ્યું કે આપણે શું છે, કે કેટલા વાગે નીકળવાનું છે અને શું ફ્લાઇટ અરેન્જમેન્ટ છે? એટલે કે આપણે નોન સ્ટોપ ફ્લાઇટ છે. તો કે how many hours? તો કે 8 આવર્સ. તો કે 8 કલાકની મૂરખ છું, ગાંડો છું, એમ કરીને ગુસ્સે થઈ ગયા સેક્રેટરી ઉપર, બધી ટિકિટો કેન્સલ કરી નાખ. હવે એનું ને એના ક્રુની બધી દર 2-2.5 કલાકે એરપોર્ટ આવવું જ જોઈએ. સ્મોકિંગ રૂમ તો જ મળે ને એને. હવે 2 કલાક એના સિગરેટ વગર રહેવું એટલે મગજ એનું ગાંડું થઈ જાય. એટલે બધી હોપ કરાવડાઈ, Mumbai to Karachi, Karachi to Kabul, આગળ ત્યાંથી મોસ્કો, મોસ્કોથી લેનિનગ્રેડ, લેનિનગ્રેડથી ત્યાં પોલેન્ડ વોર્સો, બધી ચેન્જ કરાવડાઈ. એટલે 3 કે 4 જમ્પે ત્યાં પહોંચ્યા. એ ચેન્જ કરીને બધી ટિકિટ્સ, ત્યારે એને કમ્ફર્ટ આવ્યું. ખાલી એક જ કાર્યક્રમ માટે શું, નીચે જઈને સ્મોકિંગ રૂમમાં જઈને સિગરેટ પીવાની. વળતા ટિકિટ્સ ચેન્જ કરવાનો પ્રયત્ન કર્યો પણ બધું ફૂલ જતું હતું, એટલે શક્ય જ નહોતું કે એને મળે. એક જ ડ્રો, એક જ બ્રેક મળતો હતો, હોપ મળતું હતું, એ વોર્સો એટલે પોલેન્ડ, પોલેન્ડથી મોસ્કો અને મોસ્કોથી સીધા બોમ્બે. એટલે મોસ્કો એરપોર્ટ ઉપર ઉતર્યા. હવે મોસ્કોમાં 3-4 એરપોર્ટ છે, એટલે એક એરપોર્ટ એવું હતું કે ત્યાં ખબર નહીં શું વ્યવસ્થા, પણ એને સ્મોકિંગ રૂમ ન મળી. એટલે એના સેક્રેટરીને પૂછ્યું કે તું નેટ ઉપર ચેક કર કે આ એરપોર્ટ ઉપર આપણે સિગરેટ પીએ તો ફાઇન કેટલી થાય. એટલે એને રૂબલ્સમાં ચેક કર્યું, એટલે ખબર પડી કે લગભગ 1.25 લાખ જેટલી થાય. લાવ સિગરેટ, બિંદાસ પી લીધી. સીસીટીવી કેમેરામાં આવી ગયા, એટલે ઓફિશિયલ્સ આવી, you can't smoke here. તો કે ફાઇન આપી દે. સિગરેટ પૂરી કરી લીધી. આવા માણસ, એની પાસે અમારે વ્યસન મુક્તિની ફિલ્મ બનાવવાની. That was a challenge. પણ અમે આખો કોન્સેપ્ટ એમને કીધો ને અમારા સંતો, એટલે એમને ગમ્યું કે વાત સારી છે. પછી તો આખી ફિલ્મ સ્ક્રિપ્ટ લખાણી, એમને બનાવી ફિલ્મ. એટલે ફિલ્મ એટલે 25 જ મિનિટની. પેવેલિયનની અંદર આપણે ફેસ્ટિવલના બધા પેવેલિયન્સ હોય, એમાં 15 મિનિટની 20 મિનિટની જે ફિલ્મ્સ હોય એવી હોય. એટલે એમણે એ ફિલ્મ બનાવતા બનાવતા સંતો સાથે આમ સહવાસ થયો, એમની સાથે વાતચીત, પ્રેરણા, તો એ રિડ્યુસ કરતા કરતા 30 સિગરેટ ઉપર આવ્યા.
See, when you think different, it has the power to change yourself. 30 cigarette ઉપર આવ્યા, પણ પછી એમણે સંતોને મોઢે કીધું કે હવે તમે મને એક પણ વખત એક પણ સિગરેટ ઓછું કરવાનું કહેતા ના. I come to the last oxygen of my life. પછી 2016માં મેં સેલિબ્રેટ કર્યો 10 દિવસનો ફેસ્ટિવલ સુરત, ત્યાં આવ્યા એ અને ત્યાં મહંત સ્વામી મહારાજને રૂબરૂ મળ્યા. અને મહંત સ્વામી મહારાજને મળ્યા અને પ્રથમ જ દર્શન, સંતો એમને બેકગ્રાઉન્ડ આપેલું કે આ વ્યક્તિનું આ બેકગ્રાઉન્ડ છે. મહંત સ્વામી મહારાજે એમને માથા ઉપર હાથ મૂકીને કીધું, મક્કમતા રાખજો, છે એ જતું રહેશે. મહંત સ્વામી મહારાજની આંખોમાં જે પ્રેમ, જે ભાવ, જે આધ્યાત્મિકતા એમને ખૂબ સ્પર્શી ગયું અને ત્યાં જ એમને પ્રેરણા મળી. 2016 December, today is 2023 April, May, he has not touched a cigar. એના વાઈફ તને ખબર પડી, તેના વાઈફ તો ઘરે ધ્રુસકે ને ધ્રુસકે રડે. પહેલા તો બિલીવ ના થાય, પણ એક આખો દિવસ ગયો તો જોયું કે મારા હસબન્ડે એક પણ સિગરેટ પીધી નથી. બીજો દિવસ ગયો, ત્રીજો દિવસ ગયો, તો શી ફેલ્ટ લાઈક ચમત્કાર તો થયો છે. હવે આ અરવિંદ બબ્બલ એમ કહે છે કે કોઈ સિગરેટ પીતું હોય ને તો એનો ધુમાડો મને નથી ગમતો. એટલે આવું હોય? What a change! એમણે એમના 30, 40, 50 ફ્રેન્ડ્સને ઇન્સ્પાયર કરીને, વાત કરીને, મોટિવેટ કરીને સિગરેટનું વ્યસન છોડાવ્યું છે. સાથે સાથે એમને એમ થયું કે if I can make this change, I can make a bigger change also. એ પોતે કહેતા કે મારો સખત ગુસ્સો સેટ ઉપર, એક્ટિંગમાં, ડિરેક્શનમાં, સેટ સેટિંગમાં સેજ પણ ફેરફાર હોય એટલે એનો ગુસ્સો આસમાને પહોંચી જાય અને કોઈ આજુબાજુ 10 ફૂટની રેન્જમાં ઊભું ના રહી શકે. એ કે એકદમ કુલ ડાઉન થઈ ગયો. My wife, my family, મારો સ્ટાફ, ઓફિસ, બધા અત્યારે બહુ જ રાજી છે કે સાહબ બહોત બદલ ગયે, સાહબ બહોત બદલ ગયે. તો જો મોટો ફેરફાર આપણામાં શક્ય છે, થઈ શકે છે. એટલે આપણે જે ચેન્જ લખીએ ને એ ચેન્જ આપણે પ્રેક્ટિસ કરશું તો થઈ જશે, એ શક્ય છે. એટલે થિંક ડિફરન્ટમાં see, became successful differently કેવી રીતે? A better family person, a better working colleague, કારણ કે ગુસ્સો અને સિગરેટ ઓછા થઈ ગયા, ઝીરો થઈ ગયા. તો પહેલો મુદ્દો છે think different, be different, succeed ડિફરન્ટમાં સુધારો મારામાં જરૂરી અને શક્ય છે. બીજો મુદ્દો, when you think different, you succeed different. કેવી રીતે? તો એક આ પર્સનલ લાઈફની વાત કરી કે ભાઈ મારા જીવનમાં સુધારો જરૂરી અને શક્ય છે. બીજી વાત, બીજો મુદ્દો, સંબંધો સુધરી શકે છે. Think different.
આપણે બેઠા છીએ બધાને invariably I can tell with all confidence કે આપણા જીવનમાં 2, 5, 15 સંબંધો બગડેલા છે. માણસ છીએ, આપણો વાંક હોય, સામેવાળાનો હોય. કોન્સેપ્ટ શું છે થિંકિંગ ડિફરન્ટમાં? Relationships can be improved. ખાલી અત્યારે માનવાનું છે. Do you believe? તો મારી સાથે બોલજો, સંબંધો સુધરી શકે છે. આપણા તરફથી થોડો પ્રયત્ન કરવાનો છે. એની માટે પણ 200 વર્ષ પહેલા અમારા ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે, જો આપણે એના થઈ જઈએ તો એ આપણા થઈ જાય. એ કળા છે. ઘણા વ્યક્તિઓમાં કળા હોય છે. They are smart in human relations. જ્યાં બોલવાનું હોય ત્યાં બોલી લે, જ્યાં શાંત રહેવાનું ત્યાં શાંત રહી લે, જ્યાં નીચી નજર રાખીને સ્વીકારી લેવાનું ત્યાં નીચી નજર રાખીને સ્વીકારી લે, અને છતાં બીજા રૂટ ઉપરથી સોફ્ટલી પોતાનું મન ધાર્યું પણ કરાવી શકે. એ કળા છે. એ વ્યક્તિને કોઈ ગાળ દે તો ગાળ સાંભળતી વખતે પણ હસી લેવું એ કળા છે. અને ગાળનો પણ જો ઉપયોગ કરવો એ તો બહુ મોટી કળા છે. આપણા દેશના જે સર્વોચ્ચ વ્યક્તિ છે ને એની પાસે આ કળા છે. એમને કોઈ ગાળ દે, he has a knack of turning that into a huge vote bank. એક બહુ મોટી કળા છે, સામાન્ય કળા નથી. ગાળની સામે ગાળ નહીં દેવાની, ગાળનો ઉપયોગ કરવાનો. આવી ઘણી બધી લૌકિક કળા છે કે જેમાં તમે કોન્ફિડન્ટલી કોઈ પણ સંબંધ સુધારી શકો છો. એટલે your homework number 2 today is, આજે રાતે તમે જ્યારે પહેલો મુદ્દો લખવા બેસો ત્યારે બીજો મુદ્દો લખવાનો કે મારે આ 5-7 વ્યક્તિઓ સાથે ડિફરન્સ ઓફ ઓપિનિયન અથવા ઈગો ક્લેશ અથવા એટીટ્યુડ ક્લેશ રહે છે, તો આમાંથી હું એક વ્યક્તિ આજે નક્કી કરું છું કે in one week I will try from my side to improve the relations. અને see, you become a different person and you will succeed differently. સંબંધો સુધરી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન 1300 થી પણ વધારે સંસ્થા ઊભી કરી. આ તમારે જોલી જીમખાના એક સંસ્થા છે ને, આવી નાની મોટી 1300 સંસ્થાઓ. એકનું સંચાલનમાં કેવું થાય છે સાંજ પડે મનોજભાઈ? એકનું આ સંચાલન વહીવટ વ્યવહારમાં આ 1300 hospital, hostel, schools, colleges, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ.
1300. ઘણા સારા ડેવલપર્સ અને બિલ્ડર્સ અમે મળીએ ને તમે, હું એને એક જ પ્રશ્ન પૂછું છું, 1300 જમીન પર્પસફુલી આ આંખથી તે જોઈ હોય તો મને કે. હજી સુધી મને કોઈ આ નથી પાડી. કાં તો એમ પૂછ્યું, ગમે તેવા મોટા બિલ્ડર અને ડેવલપર હોય, 1300 જમીન ઉપર પર્પસફુલી પગ મૂક્યો હોય, ફરવા ગયા હોય, ગાર્ડનમાં વોક લેવા ગયા હોય એવું નહીં કે ભાઈ આનું કંઈક હોય તો જોવો ને, કંઈક હોય તો કંઈક કરીએ, વિચારીએ એમ, એવા પર્પસથી. પછી કર્યું ના કર્યું ચેપ્ટર 2. પર્પસફુલી એ જમીન ઉપર આમ પગ મૂક્યો હોય 1300 જમીન ઉપર, એ આંગળી ઊંચી કરો. ત્યારે કોઈ આંગળી ઊંચી ના. પ્રમુખ સ્વામી મહારાજે 1300 જમીન ઉપર 1300 પ્રોજેક્ટ પૂરા કર્યા, અને એ પણ નોન રેસિડેન્શિયલ, નોન કમર્શિયલ. હા, બાંધીને વેચવાના નહોતા, બાંધીને વેચવાના નહોતા, non residential, non commercial project. એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું છે કે પ્રમુખ સ્વામી મહારાજ is the master builder of the 20th century. એટલે તમે બિલ્ડર કહેવાઓ નહીં, માસ્ટર બિલ્ડર. આ હું બેકગ્રાઉન્ડ એટલા માટે આપું છું, સમજજો. આ બેકગ્રાઉન્ડ એટલા માટે.